સીતારામ.
આ આર્યન ભગત હનુમાન ઉપાસક છે. આટલી નાની ઉંમરના, નાની ઉંમરના ના કહેવાય, બહુ મોટા કહેવાય આમ તો.
સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક જોયા હશે તમે. જોયા છો? કેટલા લોકોએ જોયા છે અમને? બધાએ? ભલે. આજે જો એમની હનુમાનજીની કૃપાથી, સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી, એમની પ્રેરણાથી અને મારા રામચંદ્ર ભગવાનની કૃપાથી આજ બારેજા ધામમાં આવા નાના એવા ભક્ત આયા છે ભગવાનના. આ બારેજા ધામમાં તમારું ભાવભર્યું સ્વાગત છે. આટલી ઉંમરે આ ભક્તિ જાગવી, આવા ધાર્મિક સંસ્કારો મળવા એટલે ધન્ય છે એમના માતા પિતા નહીં તે, ધન્ય છે એમના કુળને. આ એક ઉદાહરણ છે કે ભક્તિ કરવાની કોઈ ઉંમર નથી હોતી. ભક્તિ કરવાની કોઈ ઉંમર નથી હોતી. આ એનું પ્રત્યક્ષ પ્રમાણ છે, ઉદાહરણ છે કે આટલા નાના દીકરાની અંદર આવી ભગવાનની ભક્તિ કરતા કરતા આજ ઉપદેશ આપતા, ભગવાનના ઉપદેશ આપતા થઈ ગયા હોય. જે ઉંમર રમકડા રમવાની હોય, તમે તો હવે બાર તેર વર્ષની ઉંમરે તો લખોટે ભમેડા રમી ખાતા હતા. સાચું ખોટું? અને જોડે આધ્યાત્મિક જ્ઞાન તો ખરું, ભક્તિ તો ખરી, જોડે શિક્ષણ પણ ચાલુ છે. ચાલુ છે ને?
હા.
આ તો સંબોધો મારા ભક્તોને, શું કહેવા માંગશો તમે? <laughs>
બોલીએ રામચંદ્ર ભગવાન કી, મેલડી માત કી જય.
આવી જાઓ ઉપર એમના.
જય શ્રી રામ, જય જય શ્રી રામ. કે જુદી જ તાસીર છે આ ધરાની, કે જુદી જ તાસીર છે આ ધરાની. અહીંયા મહાભારત વાવો ને તો ગીતા નીકળે. હજી દબકે છે લક્ષ્મણ રેખાવો, કે હજી દબકે છે લક્ષ્મણ રેખાવો, કે જ્યાંથી રાવણ પણ બીતા બીતા નીકળે. અને હજી કોઈ જનક બની ખેડ કરવા નીકળે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. મળે યશ અને કીર્તિ તેથી ભૂલાય ગૌરવથી ખ્યાતિ. ત્યાંથી ચારેય બાજુથી ઘેરાઈને ત્યારે મારા બાપ ઉઠે રામ આવે છે.
કે તે છતાં જીવન જીવવાની એક જડીબુટી બતાવી દઉં, કે તે છતાં જીવન જીવવાની એક જડીબુટી બતાવી દઉં, કારણ કે જ્યારે દુનિયામાં બધું કામ ન આવે, દવા કામ ન આવે ને, ત્યારે કોકની દુઆઓ કામ લાગે છે. कि जो सर फिरे होते हैं इतिहास उन्हीं की लिखती है, समझदार तो लोग सिर उनके बारे में पढ़ते हैं। परख अगर हीरे की करनी है तो अंधेरे का इंतजार करो, वरना धूप में तो कांच के टुकड़े भी चमकती है। सच्चे इंसान और हिम्मत वाले की परीक्षा तो मुश्किलों में भी होती है। वो मार्ग सीधा नहीं था, बहुत કઠિન થા. અને હનુમાનજીને જેટલી રામમાં પ્રીતિ, ભક્તિ અને ભરોસો હતો એટલો બીજાને નતો, કારણ કે જેટલો ભરોસો મોટો ને એટલો ભગત મોટો. કે શું છે આપણા ગુજરાતમાં? કે આપણા ગુજરાતમાં શું છે? આપણા ગુજરાતની અંદર તો એક જ આપણું ખૂંખાર મેલડીનું બારેજા ધામ છે. બોલો રામ રામ, બોલો ખૂંખાર મેલડી માત કી, બોલીએ મેલડી માત કી, રામચંદ્ર ભગવાન કી જય, જય શ્રી રામ. તો એક કથા કહું. તો એક સુંદર મજાનું એક નાનકડું એવું ગામ હતું ને એમાં એક ફરતારામ સાધુ સિદ્ધ સાધ્વી ગામની અંદર હતા. કે ગામને ગોંદરે સરસ મજાનો સત્સંગ થાય, સત્સંગ પૂરો થાય એટલે બધા પગે લાગી લાગીને જાય. એમાં એક યુવાન છોકરો, પણ ગરીબ બહુ, ઘણા બધા ગરીબ ન હોય પણ બહુ એની પરિસ્થિતિ ખરાબ, મા બાપ નહીં, આર્થિક, માનસિક, શારીરિક બધી રીતે ખરાબ એની પરિસ્થિતિ હાલે. તો બધાય પગે લાગી લાગીને સાધુને જતા રહે, તો એમ નામ સાધુ પાસે બેઠો રહે. એટલે એક દિવસ બેઠો, બીજે દિવસ બેઠો, ત્રીજે દિવસ બેઠો. એટલે સાધુએ પૂછ્યું કે ભાઈ તું અહીંયા કેમ બેસે છે? એટલે ઓલા વ્યક્તિએ જવાબ આપ્યો કે ગુરુ, સવારથી સાંજ સુધી મહેનત કરું છું, પરસેવો પાડું છું, પણ સાંજે ખાવાના રોટલા થતું નથી. પણ ગુરુ દયાળુ બહુ હતા. આંખ બંધ કરી ઈ માણાનું પ્રારબ્ધ પ્રારબ્ધમાં નજર નાખી, એટલે એનું ભાગ્ય હોય ને ઈ જોયું. ભાગ્યમાં તો દેખાણું કે એની તો આખી જિંદગી દુઃખમય છે. પણ સાધુ હતા બહુ દયાળુ, કરુણા ભાવ વાળા, એટલે આંખ ઉગાડીને કીધું કે ભાઈ તારી તો આખી જિંદગી દુઃખમય છે, પણ જા, પાંચ વર્ષ સુધી હું તને સુખી કરી શકું. પાંચ વર્ષ, પણ આ પાંચ વર્ષ ગયા પછી આની આ પરિસ્થિતિ થઈ જાય, બોલ તારે મંજૂર છે? એટલે ઓલા ગુરુએ કીધું કે જો પાછો આ સુખ મળ્યા પછી દુઃખ વહમું લાગશે, એટલે વિચાર કરીને કેજે.
એટલે ઓલા વ્યક્તિએ કીધું કાંઈ વાંધો નહીં, પાંચ વર્ષ તો સુખ મળશે, પાંચ વર્ષ તો પાંચ વર્ષ મને સુખી કરો. અને ગુરુએ બે હાથ માથે મૂક્યા અને એટલું જ કીધું, જા, કાલથી તારા સુખના દિવસો ચાલુ, પાંચ વર્ષ સુધી તારે ત્યાં ધન ખૂટશે નહીં, જા. અને જેવો જ ઘરે આવ્યો, બીજે જ દાડે એને વિચાર આવ્યો કે આ ઘરની અંદર વાસણો જરાક એવા વધારે છે, લાઈન વેચી દઉં, વેપાર કરું, કોઈ સાધુના આશીર્વાદ ફળી જાય ને તો કઈ પૈસાનો ઢગલો નથી કરી જતા. એ બુદ્ધિમાં ક્લિક થાય અને બુદ્ધિમાં જે ક્લિક થાય ને એ સાચી પડે. ભગવાન બુદ્ધિ પ્રદાતા છે, ધન પ્રદાતા નથી ખાલી. રામ રામ. અને પછી એનો ધંધો એવો આયલો કે અબ્બલ ને ત્રબલ ને એવા નાણા આયા, એવા નાણા આયા, એવા નાણા આયા ને કે માણા આગળ પાછળ ફરવા જ મળ્યા. અને નાણા આવે એટલે માણા આવે, આવે કે નહીં આવે? રામ.
मार्केट दोपहर साढ़े तीन बजे बंद होता है, पर ट्रेडिंग सिर्फ स्टॉक्स और इंडाइसिस तक थोड़ी ना लिमिटेड है। ग्रो पर आप क्रूड ऑयल, गोल्ड और सिल्वर जैसी कमोडिटीज में रात के साढ़े ग्यारह बजे तक ट्रेड कर सकते हो, वो भी सिंगल वॉलेट बैलेंस के साथ। और ग्रो के एफ एन ओ सेक्शन में कमोडिटीज के लिए एक डेडिकेटेड टैब भी है। यहाँ आपको सारी लाइव इन्फो मिलती है, जैसे कि top gainers, losers, index overview, और किसी भी कमोडिटी पे क्लिक करने पर आपको रियल टाइम न्यूज और ट्रेंड्स भी मिलते हैं। फिर ऑप्शन चेन से स्ट्राइक प्राइस और ओ आई को एनालाइज करो और बस एक टैब पे ट्रेड एग्जीक्यूट करना आसान है। तो देर किस बात की? आज से अपनी ट्रेडिंग स्ट्रैटेजी को डाइवर्सिफाई करो और नई अपॉर्चुनिटीज को एक्सप्लोर करना शुरू करो। Start trading with Groww.
Investment in securities market are subject to market risks. Read all the related documents carefully before investing.
અને છ મહિનાની અંદર તો જિલ્લામાં નામ થઈ ગયું કે આ ભાઈની ભેગા કોઈ ન આવે. અને પછી એને પૂછ્યું, લગ્ન કરવા, સંસાર અકાલો? તો કે હા, સંસાર અકાલો, સંસાર આલ્યો, લગ્ન થઈ ગયા. અને પછી તો એને વિચાર્યું કે હું બધું લઈ લઈશ, બંગલા કરીશ, જમીન કરીશ, ગમે તે કરીશ, પણ પાંચ વર્ષ પછી બધું વહી જ જવાનું છે ને, લાઈન થોડુંક પૂન ભેગું કરી લઉં. અને પછી તો મોટા મોટા સત્કર્મ કરાવે, કુવાઓ ખોદાવે, વાવ ગળાવે, હે બધે અન્નક્ષેત્રો ચાલુ કર્યા, મોટા મોટા સંતોને બોલાવી સત્સંગના પારાયણો કરાયા. અને પાંચ વર્ષ પછી ઓલા સાધુ સિદ્ધ સાધુ ફરતા ફરતા પાછા ગામમાં આવ્યા. આખું ગામ ભેગું થયું. અને ઓલાને તો ભાઈ આ ગુરુ ફળાતા દોડતો દોડતો આવ્યો અને ધૂળમાં દંડવત કરવા માંડ્યો. એને કીધું, કેમ છે ભાઈ? તો કે ગુરુ, જ્યારથી તમારી દ્રષ્ટિ મારા ઉપર પડી છે ત્યારથી ઈશ્વરે મને હજાર હાથથી આપવાનું ચાલુ કર્યું છે, પાછું વળીને જોયું નથી. અને ગુરુ, આ પાંચ વર્ષમાં દુઃખ હું કહેવાય ને એ મને ખબર નથી પડી, અને આ પાંચ વર્ષ કેમ જતા રહ્યા એ ખબર નથી પડી. ગુરુ, એને કીધું તૈયાર થઈ જાજે, બે દિવસ પછી તારા પાંચ વર્ષ પૂરા થવાના છે અને જે પરિસ્થિતિ હતી એ જ ચાલુ થાય. ઓલા ભાઈએ કીધું કાંઈ વાંધો નહીં ગુરુ, આ પાંચ વર્ષમાં મારે જે કરવાનું હતું ને એ મેં કરી લીધું, પણ પુણ્ય બહુ ભેગું કર્યું છે. અને ગુરુએ ફરી નાક બંધ કરી હો અને ઈશ્વરના દરબારમાં સમાધિમાં જ્યાં જોયું ત્યાં ઈશ્વરના દરબારમાં ચોપડાના ચોપડા પુણ્યના જમા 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 જમા. ભગવાને એનું ભાગ્ય લખ્યું હતું ને એની જગ્યાએ ફેરવી નાખ્યું કે આ જીવન સંપત્તિવાન રહેશે. इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, क्योंकि तकदीर तो उनकी भी होती है जिसके हाथ भी नहीं होते। જય શ્રી રામ. બોલો khunkhaar Meldi માત કી, આજ કે આનંદ કી.
રામ. ખૂબ સરસ, ખૂબ આનંદ થયો મન માતાન. ઘણા સમયથી મતલબ એક અંદરથી પ્રાર્થના હતી, ઈચ્છા હતી કે બારેજા ધામ જવું છે, પણ આજે ભગવાનની કૃપાથી, મારી મેલડીની કૃપાથી આજે બારેજા ધામ આવવાનો અવસર પ્રાપ્ત થયો. એમાંય મને હરખ એ વાતનો છે કે ભક્તો તો ઘણા જોયા, પણ આટલી ઉંમરે ભગવાન માતાજીને ગુણગાનની લીલા ગુણગાન કરવા અને આટલી ભરી સભામાં નિર્ભયતાથી માઇક લઈ અને બોલવું એ ભગવાનની કૃપા છે. હનુમાનજી, પંચમુખી હનુમાનજીની કૃપા છે, સ્વામિનારાયણની કૃપા છે, માતા પિતાના આશીર્વાદ છે અને ગુરુના ચરણોના આશીર્વાદ છે, કૃપા છે. એના કારણે આ એ નથી બોલતા, એમની ચેતના શક્તિ બોલે છે.
હું રોજ પંચમુખી હનુમાનજીનો હવન હોતન કરું છું.
પંચમુખી હનુમાનજીને જો મને દેખાય, મને ખબર હોય કે કોની કેટલી કૃપા છે, પણ વિશેષ કૃપા હનુમાનજી છે. એમાંય પંચમુખી હનુમાનજી, એ પંચમુખી હનુમાનજીની કૃપાથી અહીંયા રામ છે ને, એ હનુમાનજીએ જ મોકલ્યા રામ જોડે. મારા ધામમાં રામજી બિરાજમાન છે, સીતાજી બિરાજમાન છે, લક્ષ્મણજી છે, હનુમાનજી છે, અને મારા રામ ભક્તો અહીં આવે છે. આ રામ નામની ધજાઓ લહેરાય છે. આ ભૂમિ, આ ધામ, આ પાવન એટલે છે કે રામ રામ બોલવા વાળા મારા લાખો ભક્તો બારેજા ધામ આવે છે.
હું સુંદરકાંડમાં આવવાનો છું.
સુંદરકાંડમાં આવશો? સરસ, તો તો ખૂબ આનંદ આવશે. આવશે ને? તો અમારા ભક્તોને તમને વધુ સાંભળવા હોય તો મોબાઈલમાં કયા પ્લેટફોર્મ ઉપર તમને વધુ સાંભળી શકે અમારા ભક્તો, એ જણાવશો? હા, બોલો.
મારી યુટ્યુબ ચેનલ અત્યારે હાલ યુટ્યુબ પર છે અને ઘણી બધા એપો અત્યારે તો આવી ગયા છે મોબાઈલમાં. તો પહેલાં તો બધાને એ વિનંતી છે કે ખાસ કરીને મોબાઈલથી દૂર રહેજો, કારણ કે મોબાઈલ એ તમારા મનને અત્યારે ફેરવી નાખે છે. અને માતાજીએ કીધું હોય, મન અહંકાર અને મન જ તમારો સૌથી મોટો દુશ્મન છે. અને આપ સૌને પણ વિનંતી છે કે વ્યસનથી પણ ખાસ દૂર જ રહેજો, કારણ કે વ્યસન, મોબાઈલ અને વહેમ આ ત્રણ આપણા જીવનને ફેરવી નાખે છે. તો આ ત્રણથી દૂર રહેજો એવી મારી વિનંતી છે. અને યુટ્યુબ ઉપર મારી ચેનલ આર્યન ભગત ગઢપુર ધામ છે. ઇન્સ્ટાગ્રામ ઉપર જો તમારે મારા વિડીયો નિહાળવા હોય તો આર્યન ભગત ઓફિશિયલ ચારસો ચોપન, તેના પર તમે જોઈ શકો છો. અને સુંદરકાંડમાં તો તમે મને રૂબરૂ જ જોઈ શકો છો.
સરસ, ખૂબ આનંદ થાય. પણ તમને સાંભળવાનું મન થાય છે મને.
આવું
તમને સાંભળવાનું ઘડે ઘડે મન થાય છે.
એવું તો પંચમુખી હનુમાનજી મહારાજના પ્રાગટ્યની કથા કહી દઉં તો
બોલો, કહી દો.
કે દાદા રખેવાળ છે, દાદા રક્ષક છે અને દાદા પોષક પણ છે. એ હું તમારી ને અમારી રક્ષા કરે છે. જે રામની રખેવાળી કરતી કરી શકતો હોય આપણી તો કરી શકે ને, કરી શકે ને? કે લંકાની અંદર ભયંકર યુદ્ધ હાલતું હતું અને રાવણની સેના ધીરે ધીરે કરીને પરાજિત થવા માંડી. પછી રાવણ એવો વ્યક્તિ હતો કે જેની પાસે છળ, કપટ, બુદ્ધિ, જ્ઞાન, વિજ્ઞાન બધું હતું એની પાસે. અને રાક્ષસો હોય ને એ જાજા પડતા છળ કપટ જ કરે, એટલે એને પોતાના નાના ભાઈ કહી શકો એવા સમાન અહિરાવણ અને મહિરાવણને બોલાયા. એને કહ્યું કે ગમે એમ કરી રામ અને લક્ષ્મણનો નાશ થવો પડે. અને પછી અહિરાવણ અને મહિરાવણ, એમાંથી મહિરાવણ એક જ એવો હતો કે જે વિભીષણનું રૂપ ધારી શકતો હતો, બાકી કોઈ વિભીષણનું રૂપ ન ધારી શકે. એટલે સંધ્યાનો સમય થયેલો, યુદ્ધ વિરામ થઈ ગયેલું, આવો ટાઈમ થઈ ગયેલો, બધા સૂઈ ગયેલા, પ્રભુજી પણ સૂઈ ગયેલા. એવામાં હનુમાનજી મહારાજ ખુદ જે રામ ભગવાનની જે કુટીર છે, ઝૂંપડી છે, એની રક્ષા કરવા ફેરો લગાવતા હતા. આપણે કે ને રક્ષા કરે છે.
એવી રીતે એ રક્ષા કરતા હતા. એવામાં મહિરાવણે વિભીષણનું રૂપ ધારણ કરી અને આવ્યો, અને હનુમાનજીને ખબર પડી કે વિભીષણજી છે. એટલે વિભીષણજી એટલે લંકાનું યુદ્ધ જીતાવવામાં રામ ભગવાનને બે જ સહાય મળી, એક હનુમાનજી ને એક વિભીષણ. એ બે ના કારણે જ રામ ભગવાન છે ને એ લંકાનું યુદ્ધ જીતી શક્યા. એટલે વિભીષણ જાય એટલે હનુમાનજીને એમ થયું કે પ્રભુનું કંઈક એમને અર્જન્ટ કામ હોય તો એમને કંઈ મળવાનું હશે કે કંઈ અગત્યના સમાચાર દેવાના હશે પ્રભુને, એટલે એ જાતા હશે. એટલે એમને રસ્તો કરી દીધો, જગ્યા કરી દીધી. ચોકી ફેરો કરતા હતા એટલે જગ્યા કરી. એટલે પછી ઠાકોરજી પાછા વહેલા જાગે, રામ ભગવાન સવારમાં વહેલા જાગે અને વાનર સેના તો પૂછવું નહીં, ભગવાન હેઠે હોય ને વાનર સેના ઝાડવા ઉપર, કઈ ચિંતા જ નહીં ભગવાનને. તમે કોઈ દી સેન જોયું? તમે કઈ સેન લઈ જવું હોય તો એની છાવણી કરવી પડે, એના ઉતારા કરવા પડે, એને ખાવાની વ્યવસ્થા, એને પીવાની વ્યવસ્થા. ભગવાનને કઈ ચિંતા જ નહીં. સેન ઝાડવા ઉપર એની રીતે કરી લે, ભગવાન પોતાની રીતે પોતાનું કામ. એટલે રામ ભગવાનને સારું હાલી ગયું. એટલે થયું એવું કે ઠાકોરજી કુટીરની બહાર ન આવ્યા એટલે બધાને ચિંતા થઈ, મુખ્ય રૂપથી હનુમાનજીને. તે હનુમાનજી અંદર જાવા જાય એમાં મહિરાવણ પાસે એવી શક્તિ હતી ને એવી કળા હતી કે એક જ સેકન્ડમાં રામ અને લક્ષ્મણ સીધા પાતાળમાં લઈ ગયા એમને. એટલે હનુમાનજી અંદર જઈને જોયું તો કોઈ નહીં અંદર. એટલે આખી છાવણીમાં ખબર પડી ગઈ પ્રભુ નથી, પ્રભુ નથી, પ્રભુ નથી. આવી ખબર પડી એટલે આખા વાનર સેના બધી દોડધામ કરવા માંડી. એટલે વિભીષણજી આયા, જામવંતજી આયા, મેન મેન જેટલા વાનરો હતા એ બધા આયા. અને પછી વિભીષણે કીધું કે મહાવીર હનુમાનજી, આજે તો તમે ચોકી પહેરો કરતા હતા કે કોઈ આવ્યું હતું? હનુમાનજી કે કોઈ નતું આવ્યું. તો કે સાચું વિચારીને કયો, આમ હરખું વિચારી એને કીધું. એટલે હનુમાનજીને કીધું કે વિભીષણજી, હા તમે આયા હતા અડધી રાતે, પછી પાછા બારા નતા નીકળ્યા. એટલે કીધું હું તો આવ્યો તો. તો કે પાકું યાદ કરો. તો કે હનુમાનજી મહારાજ કે તમે જ આયા હતા. એટલે વિભીષણને તરત માઇન્ડ દોડાયું અને ખબર પડી ગઈ કે મારું રૂપ તો માત્ર અહિરાવણ અને મહિરાવણ જ ધરી શકે છે. એટલે હનુમાનજીને કહ્યું કે જાઓ હનુમાનજી મહારાજ, તમે જાઓ, પ્રભુને બચાવો. એક અહિરાવણ અને મહિરાવણ મારું રૂપ ધારી શકે છે અને એ પ્રભુને ચોક્કસ પાતાળમાં લઈ ગયા હશે. એટલે હનુમાનજી તરત ગયા પાતાળમાં, કારણ કે ખબર પડી ગઈ કે એની રાજધાની ન્યા છે. એટલે હનુમાનજી મહારાજ ગયા. એવામાં એના જેવો એક બીજો વાંદરો સામે મળ્યો. એને કીધું તારું નામ શું? તો કે મારું નામ મકરધ્વજ. તાર બાપનું નામ? તો કે મહાવીર હનુમાન. હનુમાનજી મહારાજ ચિંતામાં પડ્યા. એટલે એક તો અહીંયા બ્રહ્મચારિણી વાળા પત્ની નહીં ના દીકરો ક્યાંથી હમો મળ્યો?
અને આ અત્યારે છે ને આ જગતની અંદર સૌથી મોટી ખાણ ઓળખાણની જ છે. હનુમાનજીને એમ છું કે ઓલાને પૂછ્યું કે આ દુનિયામાં તું કયા હનુમાનજીની વાત કરે છે? તો કે આ દુનિયામાં એક જ હનુમાનજી છે. તો હનુમાનજી કે કયા? તો કે રામ ભક્ત હનુમાન, અંજની સુત હનુમાન. એને કીધું કે તાર બાપાએ તે કોઈ દી તાર બાપાને જોયા? તો કે ના ના, પણ મારા મમ્મીએ જોયા છે. એટલે એને કીધું કે આયમ પોતે હનુમાનજી. હનુમાનજી એમ કીધું કે આયમ પોતે. એટલે મકરધ્વજ કે જો હું જાણતો નથી, તો હનુમાનજી એવું કે જા તાર મમ્મીને બોલાવી લે. ઓલો ગયો દોડતો દોડતો મકરી પાસે ગયો. મકરી આવી અને એનો જન્મ એવી રીતે થયો હતો કે હનુમાનજી મહારાજ લંકા સળગાવીને આવતા હતા, એમાં પરસેવાનું ટીપું પડ્યું, ઈ ગ્રહણ કર્યું મકરીએ અને એમાંથી જન્મ થયો, એટલે ઈ મકરધ્વજ કહેવાનો. અને પછી થયું એવું કે હવે તો ઈ પુત્ર જ ગણાય એક પ્રકારે, કારણ કે શરીરના અંગનો એક ભાગ કહેવાય ને. એટલે મકરી આવી એને કીધું કે કેટલા વર્ષે તમને જોયા, તમારા દર્શન થયા, હું તમારા દર્શનથી ધન્ય થઈ ગઈ. ઓલા મકરધ્વજને કીધું પગે લાગ પગે લાગ, તારા બાપા છે. પછી મકરધ્વજને કીધું કે મકરધ્વજે કીધું કે પ્રભુ તમે અહીંયા કેમ? તો કે અહીંયા અહિરાવણ અને મહિરાવણ મારા ઈષ્ટ રામ અને લક્ષ્મણને લઈને બંધન કરીને લાયા છે. એને કીધું હા પ્રભુ લાયા છે. એટલે હનુમાનજીએ કીધું કે તું મારો દીકરો છો, તું મને રામ કાર્યમાં મદદ કર. એટલે એમ મકરધ્વજે કીધું કે શું? કે હું પણ એક વફાદાર સેવક છું, જેમ તમે રામની ડેલીએ ઉભા રહ્યો છો ને એમ હું અહિરાવણ અને મહિરાવણની ડેલીએ ઉભો રહ્યો છું. હું મારા બાપનું ક્યારેય નામ ન લજાવું. જો તમારે જવું હોય ને તો યુદ્ધ કરીને જ જવું પડશે ને મને જીતીને જ જવું પડશે. પછી હનુમાનજી અને મકરધ્વજનું ભયંકર યુદ્ધ થયું, એમાં મકર મકરધ્વજ હાર્યો. પછી મકરીએ માર્ગ પ્રશસ્ત કરીને કીધું કે તમારે જો અહિરાવણ અને મહિરાવણના મૃત્યુના સમાચાર જો જાણવા હોય ને તો એની પત્ની ચંદ્રલેખા છે ને એને ખબર છે. એટલે હનુમાનજી મહારાજ ગયા, કીધું કે આ તો જો હું હું તને પૂછું છું, આમ તો પૂછાય નહીં કારણ કે તારા મંગળસૂત્રનો સવાલ છે, આનું મોત કેમ થાય ઈ મને કે. અને ઓલી હોતની એવી કંટાળી ગયેલી, રોજ માનતા કરતી હતી આ ગુજરી જાય તો સારું. એટલે પછી ચંદ્રલેખાએ પાછી અક્ષરત કરી કે જો હા હું તમને કહી તો દઉં, પણ રામ છે ને એને મેં જોયા છે, એની હારે મારા લગ્ન કરાવી દો ને તો હું તમારી વાત માનું. હવે હનુમાનજી મૂંઝવાના, એ આ તો એક પત્ની વ્રત વાળા છે.